બ્લોકબસ્ટર ફિલ્મ એનિમલની સફળતા બાદથી રણબીર કપૂર સતત ફિલ્મ રામાયણને લઈને ચર્ચામાં છે. રણબીર કપૂર ફિલ્મ રામાયણમાં શ્રીરામનું પાત્ર ભજવશે. આ વચ્ચે એક્ટરે શાનદાર લક્ઝુરિયસ કાર ખરીદી છે, જેનો વિડીયો viral થઈ રહ્યો છે. રણબીરે તાજેતરમાં જ જેટ બ્લેક બેન્ટલી કોન્ટિનેન્ટલ ખરીદી છે. હવે રણબીરની લક્ઝુરિયસ કાર કલેક્શનમાં વધુ એક કાર સામેલ થઈ ગઈ છે. એક વિડીયોમાં એક્ટર પોતાની નવી કાર ચલાવતો નજર આવી રહ્યો છે. મળતી માહિતી અનુસાર રણબીર કપૂરની જેટ બ્લેક કલરની આ બેન્ટલી કોન્ટિનેન્ટલની કિંમત લગભગ આઠ કરોડ રૂપિયા છે. મહત્વનું છે કે રણબીર પાસે પહેલેથી જ Land Rover Range Rover Autobiography છે કે જેની કિંમત લગભગ ત્રણ પોઈન્ટ સત્યાવીસ કરોડ રૂપિયા છે. આ ઉપરાંત રણબીર કપૂરની કરોડોની ગાડીઓના માલિક છે. તેમાં Audi A eight L, Mercedes A M G G sixty three, Audi R eight સામેલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.